સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હમણાં કેદુક ના નથી કર્યા.
હમણાં એક દિવસે જ બપોરે કર્યા હતા.
હા હા, આવી તે દુ.
હા, રાંધતા હતા ને આપણે ઓલા કરી કરી હતી.
હમણાં મજૂર આવે તો કેટલી પરવાર ન હોય.
હા, પાછો હમણાં થોડોક આગો થઈ ગયો તો તે હું ન ઉતારતી.
હા, હમણાં પડતા પછી મોકલે ઉતારે ઉતારે.
હા, દિલ્હી ના કે.
દિલ્હીના. એવું ગાજર પૂરા થઈ ગયા ને મારી ડ્યુટી એક પૂરી થઈ.
હા હા, ગાજર પૂરા થઈ ગયા. નકર ઈ સવારમાં પછી જરીક વહેલું ઉઠવાનું હોય કે.
હા, હમણાં પાછું ખડ નેદેતી થાય, નકર તારે એવું ખડ વાઢવાનું લેવું કામકાજ.
ગાજર. હા, હમણાં ઓલા ને દેતી ખડ નીકળે થાવ.
ખડ નીકળે તી ભીહું જડે લીલા હો.
હા
નકર તો ખડ ને કામ એમ જ થાય, પગું મેટે ગયા, વજન ઓછો, મલક નો વીસ કિલો વજન ઓછો થઈ ગયો.
હા, એવી જ થઈ જાય.
એમ એમ જ થઈ જાય કે સવારમાં નીકળે જાય, બે ભારી ખડનિયું વઢાઈ જાય.
એટલે હા,
બકાલું ઉતારવા જાવું હતા મેં સોરા થેગા, ગવાર થેગા.
ગવાર તો મલક હે મને લાગે.
હા, રીંગણા મલક હે.
હા,
ઉતારે આવ્યા તો મધુફુઈની હતી મોહિની.
ગામમાં હા, એની તો ગવારે પછી જાજા આપડી હોય તો.
એક તે દૂધ ઉતારે જો પડ્યો રહ્યો, હું કે દે દે હતી. પછી હું કેની હું હોતી નહીં અને તાર બાપુ યાગા દૂધ દેવા ને એ હુકાઈ ગલ જેવા થઈ ગયા, વાટકો ભર્યો હતો.
હા એ હા, ફ્રીજમાં તો પડ્યા હોય તોય પછી ફ્રીજમાં ઠોઠડા થઈ જાય ને.
ઓલા થઈ જાય એમ.
હમ.
વજન ઉતારવા વાળાનું હોય બધા ઉતારો, ખબર પડે તમને બધા એક ફેરે ખાલી ટ્રાય કરે ને.
હા,
પણ ને તો ઘણા એને ફોન આવે, પાછા ધીરા પડે જાય.
પાછા એને થાય કે ઓરે ની ઉતરે તો ઈ થાય ને.
હા, મને એવું તો કે હોય મારો કામ ઉતરે, આ તો આવ્યા એને જિંદગી જાહે, પણ વજન વીસ કિલો ઉતરે ગયો ને હજે મારે ઉતારવો.
હા, આજે વી ઉતારવું.
હા, હજે વીસ ઉતાર નાખવો.
હા, એટલે કેટલા સોરિયા અહીં પૂગ્યા ને, સોરિયા સો સાઠ સો સાઠ થઈ જાય હે ને.
હા, સોરી. હા, પોલકા એટલા એટલા બધા એટલી એટલી ભરાવી સિલાઈ.
હા હા,
વા લઈ ગઈ હતી ત્યાં આસ્થાન ક્યાંથી પાસે જ છે ત્યાં હંસ.
પરાવે દે.
હા, સિલાઈ નકા બધા મોટા થતા હા.
હા હા, પણ વીસ કિલો ઉતરે ગઈ તો પછી હા.
હા, સણિયા સેટ હું ત્રીજે વર્ષ લેવી હતી.
હા
એ ભાઈ કે ફૂલ સાઈઝ હે, તે મેં પછી કઈ જ જોયું નહીં કે હા છે ને આશાની કીધું લેવી હતી આશા ન થતા પૂરા.
હા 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 હા, ઈ ન થતા ને તમારે હતી મોહીને દે દેવાતા ને.
હમ હતી મોહિની ન થયો ને હું કહે તો ભલે પડ્યા હોય, પાછા થોડા પછી રાખે.
હા હા,
એ એ બધા ત્યાં ઢીલા થઈ ગયા હાવ, વધે એટલે એટલા પૂરા થવાને બદલે પેટ ને બેટ ને હાવ થઈ ગયું ઓછું.
ઢીલા થઈ ગયા. હા, મલક નું હા ઓલ્યું થઈ ગયું તમારું.
હા હા,
હા,
ફાયદો તો ઘણોય થાય, કોઈની મગજમાં ઉતરે તો થાય.
હા
બીમારી ઘણી જાતી રહે, ડાયાબિટીસ છે, પછી શ્વાસ ચડતો હોય તો એસિડિટી થતી હોય, બધું મટે જાય, કઈ દુઃખ જ ન રહે આપણા શરીરમાં લે ને.
હા હમ હા હા
પણ એ કોઈ મગજમાં ઉતરે જ થાય. લીધા જેવી હે આ દવા ને તે એક જાતનું આપણી જે ખોરાક ખાતા હોય ને એ વસ્તુમાંથી બનાવેલ હે.
હા હા હા
યા જોતી હોય પણ મને આવડે નહીં કમેન્ટ કરતા. ઘણા એમાં માંદગીયું ગાવતા હોય એ લખતા ન આવડે, નકર તોય મેં પ્રતાપની તો બે જણાને કયું પ્રતાપ આણી કમેન્ટ કરીને બિસારા જોવે પાછો કઈ જવાબ જ નતા, જોતાય નહીં હોય.
હા હા જવાબ હા હા આય જય ઉઠ્યો જય રાગડા.
જય રાગડા કરે, જયની હજે બાણે નથી નીકળ્યો એવું છે.
હા
એક બાઈની એમ બીન આવતી આશાને ઘેર, કેટલો વજન કે ખેતી જશે એટલો હે.
હા
હું કા તમારે બિન લેવાની જરૂર હે.
હા
હા મને આશા બેન આશા ભાભીએ કહ્યું તો ખરી, પણ હવે કે હું લે તો ખરી.
કે અડપ કરતા હે ને.
હડપ કરે કે એ ખાવાનું બહુ એની બાજનું આશા કહે કે એ કે ઈ નો.
હા થોડો કંટ્રોલ કરવો પડે કે.
હા
હા
એમ છે. દવાખાનામાં દે દેવા એથી આમાં આપણી ઓલું કરીએ તો આપણી જીવીએ ત્યાં સુધી મળીએ કે કોઈ બીમારી થાય જ નહીં.
શરીરની કઈ નુકસાની ને
હા હા ફાયદો જ થાય. આવ્યો જો આ
એને એ રૂમમાં ગીરે જાવ.
રૂમમાં ગીરવું તે અટાણમાં ગીરવું, અટાણમાં ને તેને ગીરવા દેવું, એ તો બંધ કરે જો ને મને.
હા એ ગાડી આડો હૂતો તો.
હા ને ત્યાં પંખો હાલતો કે કઈ ને તો અહીંયા ગીરે પૂરું
હા
આખરી પાછું પડે રહી હે ગાડી.
ના ટાઢ્યા આવે ગાડી એટ કઈ નથી મું તપતું.
હા હા ના.
અમે આવે ગા કન્વેન્શન સેન્ટર જો લ્યો, બહુ મોટું હે ને બહુ આગળ જવાનું હે, શેઠ વાં જવાનું હે, જોરિયો જ્યાં જવાનું હે. મોટણા હાલતા હાલતા ઉતારા વિડીયો, એટલે બહુ વલી હે ફોન તો હું ઉતારલા.
સીતારામ બધા દૈરાની. હું આવી દસ વાગ્યાનો સા દેવા. આજે આવ્યા સાત જણા. જો
પીએ કે પાણી નહીં મેં ના પી લેના ઓલી.
કાપો છોડે ના.
ચોતે को चार पशु बांध।
કાપો છોડે.
ले तो काई
કાપા એને કે પછી પંચા હોય.
हाँ
આ પીવા આવે તે કાપા છોડે ના. આ ભાઈ વા ઓલી ગમે વારી યહી જ છે ને કઈ ના વારી યહી જ છે ને મકાન બનાવી જા.
हाँ है कली बेन यारो
ઠીક હા. શું હોય જાય અટાણે જમીન જેટલું પાણી હોય ને એટલું મેં નાખું વાર્યું આ ગણીએ ને એ તો સેટ સાલી પચાસ મિનિટ ભરા હે ને, તો મેં કીધું એવો કાડમ પાણી નાખતી આવે. ને આંબા રૂપારા જવા આ બધા કોરાણા અમારે કેરિયું કોકમાં આવ્યું કોકમાં નથી આવ્યું. આ આંબામાં પરવા આવ્યું તે અવારામાં એકય કેરી નથી આવી. ઓલી ગેમાં વરે આવ્યા આવ્યા આંબામાં કેરીયું પણ કોરાણા હસલના. જો આ શું હે બધું હજી એક આવે ડબલું આવું ભરે ને નાખે દા ધોરિયો હાલે ને ઠાવ કોથી ધરાઈ જાય.
ચાલો તો આજનો દી પૂરો. બહુ જોરદાર ટ્રેનિંગ હતી ને. આ જો લે, આ જે કનેક્શન સેન્ટરમાં ટ્રેનિંગ લેવા આવ્યા હતા ને એનો ગેટ છે. જો તો ખરી આ ગેટ. બહુ મસ્ત ટ્રેનિંગ હતી, જોરદાર.
અમે છે ને આ વરી ખારીકુનો બગીચો અમારો હતો પરવા જેણી ખારીકુના વિડીયા જોઈએ ને એને ખબર હે, પણ એમાં એક જીવડો પડે ગયો હતો ને એટલે ખારીક આપણે અહીં બહારથી ખબર ન પડે, અંદર છે ને આખી આખી ખારેકની ખાઈ જાય, ત્યાં હેઠી પડે જાય ને તારે આપણી ખબર પડે કે આમાં તો જીવડો, મતલબ એક જીવડો ન હોય તો મલકના એમાં જીવડા અંદર તો આખી આખી ખારેકના થડને ખાઈ જાય. હવે અમારે છે ને જો આ એટલું અહીંની આ બધી ખારીકુમાં અહીં જ થયું. તો પછી અવાર અમે કાઢી નાખ્યું, આ જો ઢગલો પડ્યો આ એટલું રાખ્યું, આમાંય ઘણી ખારીકુમાં હા જીવડા, તો એ કેટલું કરીએ એટલે પછી એવો કાઢો ને બધા આગમને પડખે હતા. તો પછી એવા બધી ખારીકું કાઢી નાખ્યું ને મતલબ અડધું, એટલે પછી આ બધું ખેતરમાં એવા આપણે માંડવી જે કરીએ ને પીત એ એ આગમમાં થાય. તો પછી વેસમાં જે એવોકાડો ને બીજા બે ત્રણ ઝાડવા હતા ને એ ઈવા ને એવા હતા, તો એને પછી એટલે એમાં ખારીકું ને આંબા ને હે ને ઈ ગામમાં અમે એને ઈ હારીમાં વાવે દીધા.
ઓલા બે એવું હતા ને, બે બીજા ઝાડમાં કામ નામ ભૂલે ગઈ, એમાં તો જે કંઈ કૂટા બૂટા નીકળ્યા નથી તો હુકાઈ ગયેલ જ છે. પણ એવો કાડો ઝીણકો હતો ને તે જેસીબીથી ઉપાડે ને આગમ વાવે દીધો, એ લાગે ગયો. એમાં જરીક પાણી નાખીએ તો લાગે ગયો. એમાં પાછા કમ ઓલા કૂણા પાંદડા મૂક્યા. જો આ હુકાઈ ગયેલ ઝાડવા અને કાં ઓલું શાક થાય ને ફ્રૂટ, જેક ફ્રૂટ કામ એને કહે ગુજરાતીમાં, એને કે ને એ ભૂલે ગયું નામ. તો એ બે હુકાઈ ગયા. ભાઈ એવી સારીવાળા ઝાડવા હે તેનું કંઈ નક્કી ન હોય, એમાં પાછા કૂટા મુકાય ખરી, નવ્યું પાડું ફૂટે એટલે પાણી તેમાં કાઢીએ. એવા કાડામાં જે એક ભરણ નાખે તો અવાર અમારે ખારીકું પરવા વેસાણી હતી, અવાર એટલું નહીં વેસાય. અવાર તો ઘર પૂરતું થાય તોય સારું. જો આજે તો હું તમને કારણ કે આ બે ઝાડવા સુકાઈ ગયા, એમાં કમરા નીકળે કે કામ થાય. જો આમાં નીકળ્યા, જો આખે આખું સુકાઈ ગયું ને, જો આ નીકળ્યા કમરા. આનું જેક ફ્રૂટ એની ગુજરાતીમાં કામ કે હું ભૂલે ગઈ નામ, એટલે મોટા મોટા થાય ને એને. જો આ બધા એમાંથી આ લાગે ગયું લ્યો, નકર આજે એવરી હાવ આખું સુકાઈ ગયું. એ થતું કે સુકાઈ જાય, પણ આજે આ બધું પાછું લીલિયું ડાયર્યું થયું. આમાં જા ખારીકુમાં પાણી જાય ત્યારે આમ બધામાં પાણી જાય. તો આજે પાછું લાગ્યું. આ એક ધોરા કલરનું હે ને એક પીરા કલરનું હે. તો આ તો લાગે ગયું. એ ઓલું બીજું હે ને એ જોઉં, એમાં કમરા મૂક્યા કે નથી મૂક્યા. ઝીણકા ઝીણકા હતા ને વાવ્યા હતા. આ જરીક ઝીણકેરું રહે, ઓલું તો બહુ મોટું થઈ ગયું હતું, પછી આ ફેરવવા પડ્યા. આ તો લાગે ગયું તે સારું. આમાં કાંઈથી નથી દેખાતા. આમાં જઈને પપ્પા કહેતા હતા કે આમાં બહુ મોટી એક હેઠી કે ઓલી હતી ને, આની એલી પાડી કે તૂટે ગઈ હતી. હવે આણું કામ થાય. જોવા તો આખે આખું સુકાઈ ગયું, કાંઈથી હજે કમરા નથી નીકળ્યા. એ પાડી કે આની તૂટે ગઈ. આ મોટું હતું ત્યાં આની પાડું બહુ મોટી હતી, એની મેન પાડું હતી ને એ કે તૂટે ગઈ, જેસીબીમાં ઉપાડતા હતા ને એમાં. એ આણું કામ થાય લાગે કે પછી એ સુકાઈ ગુંદી સુકાઈ જાય. ને વિડીયો જોતા હોય ને જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દીજો. ને અહીં વાવડો થાય પાંચ રીક ઓઢર પડે આ બધા ઝાડવાને, ગરમી તો થાય તો હું જરીક આગામાં બેહા. ત્રીહાક મિનિટ પછી પાછું જવા જોવા જાવું ક્યારાને. આ વાવડો આવે ઘડીક વાર હીરે બેહા.